ગુજરાતના આદિવાસી સમાજના હીરો તરીકે જેઓ ઉભરી આવ્યા છે અને સમસ્ત આદિવાસી સમાજે જેમને એક લાખ કરતાં પણ વધુ મત સાથે ધારાસભ્ય બનાવ્યા છે એવા માનની શ્રી ચૈત્રભાઈ વસાવાની વિરુદ્ધમાં રાજકીય ષડયંત્ર કરી એમને રોકવા માટે સમાજમાં એમની બદનામી થાય એવા ખરાબ ઈરાદાથી એક ખોટી એફઆઈઆર એમના સામે કરવામાં આવી આ એફઆઈઆરના કામે માનની ધારાસભ્ય ચૈતરભાઈએ સામે ચાલીને ડેડિયાપાડા પોલીસ સમક્ષ હાજર થયા હતા ચાર દિવસ પહેલાં પોલીસે એમને પકડીને પહેલાં તો ચૌદ દિવસના રિમાન્ડની માગણી કરેલી અને નામદાર કોર્ટે બંને પક્ષોની દલીલ સાંભળી અને માત્ર ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા ત્યારબાદ ફરીથી કોર્ટ પોલીસે આજે એમના રિમાન્ડ માગ્યા દસ દિવસ પરંતુ આજે નામદાર કોર્ટે દસે દસ દિવસના રિમાન્ડની નામંજૂરી કરી છે આ આખી ઘટનામાં ચૈતરભાઈ વસાવા જે રીતે આદિવાસી વિસ્તારોમાં જે નકલી કચેરીઓના રાફડા ફાટી નીકળ્યા છે આદિવાસી સમાજના વિકાસ માટે જે પૈસા સરકારમાંથી આવે છે એ પૈસા નકલી કચેરીના માધ્યમથી ખવાઈ જાય છે એની સામે એક બહુ મોટો અવાજ ઉઠાયો છોટાઉદેપુરમાં ચૈતરભાઈએ નકલી કચેરી ખુલ્લી પાડી અને છાપે ચડ્યું અને સત્તા પક્ષના લોકોને નીચા જોયું થયું અને ત્યાર પછી ચૈતરભાઈને જે રીતે સમાચાર મળ્યા કે આવી બીજી સો કરતા પણ વધુ નકલી કચેરીઓ ગોબાજાળીઓ કૌભાંડો આદિવાસી વિસ્તારમાં ચાલે છે તો એની સામે પૂરી તાકાતથી એણે અભિયાન ઉઠાવવાનું ચાલુ કર્યું આદિવાસી વિસ્તારોમાં તમામ નકલી કચેરીઓની જે ભ્રષ્ટાચારની ગેરરીતિ છે એ ખુલ્લી ના પડી જાય એટલા માટે ચૈતરભાઈને ફસાવી દેવા ખોટી રીતે એમને જેલમાં પૂરી દેવા આ આખું ષડયંત્ર ઊભું કરવામાં આવ્યું છે ચૈતરભાઈ જ્યારથી ચૂંટાયા છે ત્યારથી આદિવાસી સમાજના જે પ્રશ્નો છે પ્રયોજના અધિકારીની કચેરી બાબતે હોય કે આદિવાસી સમાજના જાતિના પ્રમાણપત્ર બાબતનો પ્રશ્ન હોય આદિવાસી વિસ્તારમાં સરકારી સ્કૂલો અને એની અંદર શિક્ષક સુવિધાની બાબતનો પ્રશ્ન હોય આદિવાસી વિસ્તારમાં દવાખાનાનો પ્રશ્ન હોય આદિવાસી બાળકોને જે શિષ્યવૃત્તિ મળે છે ફ્રી કાર્ડ એનો પણ અવાજ વિધાનસભા સુધી ચૈતરભાઈ ઉઠાવ્યો હતો આમ જે રીતે ચૈતરભાઈ વસાવા ગુજરાતના તમામ આદિવાસીઓ અને તમામ યુવાનો માટે પૂરી તાકાતથી લડી રહ્યા છે એને રોકવા માટે એને અટકાવવા માટે ખોટી રીતે એમની બદનામી કરી સમાજમાં એમની પ્રતિષ્ઠા ખરડાય અને આદિવાસી સમાજનો અવાજ ઉઠાવવાનું બંધ કરે એ માટે એમને જેલમાં પૂરી દેવાનું આ ષડયંત્ર રચ્યું છે પરંતુ મને એમ લાગે છે કે પ્રક્રિયાના અંતે ચોક્કસ ન્યાય મળશે Thank you.